જામનગર શહેરમાં વિશ્વ શાંતિ માટે કિન્નરો દ્વારા મહાસંમેલન યોજવામાં આવી રહ્યું છે, જ્યારે આ મહાસંમેલનમાં 5000 જેટલા કિન્નરો જોડાશે. જામનગરમાં અખિલ ભારતીય કિન્નર મહાસંમેલન રવિવારથી જ શરૂ થઈ ગયું છે, જે 23 મે સુધી ચાલશે. ત્યારે આ પ્રસંગે ભંડારો સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાશે અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા ગુજરાતભરમાંથી અનેક કિન્નરો જોડાશે.
જય હિન્દ, જય ભારત. હું બોલું છું જામનગરથી નાયક જનક દે પૂનમ દે કિન્નર ગાદીપતિ. આ પ્રસંગ છે અમારો.
જામનગરમાં શું આયોજન છે?
જામનગરમાં અખિલ ભારતીય કિન્નર સંમેલનનું આયોજન છે. વિશ્વને શાંતિ માટે. વિશ્વની મારામારી ચાલે છે, અત્યારે ચૂંટણીમાં કેટલી લડાઈઓ થઈ, આ થઈ, તો વિશ્વમાં કંઈ યુદ્ધ ના ઉપડે, શાંતિ રહે એ માટે પ્રભુને ઈચ્છા પ્રભુને પ્રાર્થના કરતા, નિવેદન કરતા એવું એ માટે અમે કિન્નરો અમારા જજમાન ઉપર જીવન અમારું, એ સુખી હોય તો અમે સુખી, એ માટે પ્રજાજનો માટે યજ્ઞ, મહાયજ્ઞ છે.
આ કિન્નર સંમેલનમાં શું શું કાર્યક્રમ હશે?
નવચંડી. કિન્નર મહાયજ્ઞ હશે પહેલા નવચંડી, આજમાં માંડવા મુહૂર્ત છે, પછી મહાયજ્ઞ છે, પછી અમારી પૂજા પાઠ જે અમારું હોય એ રોજ ચાલ્યા કરે. 23 તારીખ સુધી છે, 23 તારીખ સુધી.
રાત્રિ દરમિયાન શું શું આયોજન હશે?
રાત્રિમાં ગરબા હોય, કોઈ ભજનનો પ્રોગ્રામ હોય, કોઈ જજમાન આવે તો નાચ ગાયન થાય, એવું બધું રાજી રાખવા દુનિયાને. રાત્રે અમારે જે જે હોય, અમારો દિવસે પ્રોગ્રામ હોય અને રાત્રે પબ્લિકને રાજી રાખવા ગરબા છે, માતાજીના ધૂન છે, ભજનો છે, એવું બધું.
ક્યાં ક્યાંથી આવેલા છે કિન્નરો?
ઓલ ઇન્ડિયામાંથી.
ક્યાં ક્યાં સિટીમાંથી, ક્યાં ક્યાં?
બરોડા, ભરૂચ, અંકલેશ્વર, પાલનપુર, અમદાવાદ, ભુજ, કચ્છ, માંડવી, મુન્દ્રા, કચ્છ, કાઠિયાવાડ, ઈડર, ટીકર, બધા બહુ જગ્યાથી.
આશરે કેટલા કિન્નરો ભેગા થવાના છે?
આશરે 5000 કિન્નરો ભેગા થવાના.
નમસ્તે, જય માતાજી. હું અંજુ માસી, અમે બરોડાથી આવ્યા છીએ અને અહીંયા જામનગરની અંદર, નગર શહેરની અંદર આજે માતાજીનો પાટોત્સવ છે અને અખિલ ભારતીય કિન્નર સંમેલનનું આયોજન કરાયું છે. વિલાસભાઈ બાએ અને ગુજરાતમાંથી બધા માસી બાયા છે, કચ્છમાંથી આવ્યા છે, અમે બરોડાથી આવ્યા છે, ભરૂચથી આવ્યા છે, અંકલેશ્વરથી આવ્યા છે, ઓલ ગુજરાતના માસી બા આવ્યા છે અને માતાજીના અનુષ્ઠાન અને ભંડારો અને શું કહેવાય, અન્નકૂટના દર્શન કરવાના છે, બધું યજ્ઞ રાખ્યો છે. આ રીતે અમારે અવારનવાર આપણા દેશની માટે, આપણા દેશની પ્રગતિ થાય, આપણા શહેરની પ્રગતિ થાય અને આપણા શહેર દેશનો વિકાસ થાય એવી માને ખૂબ પ્રાર્થના કરીએ છીએ. અને ખાસ મારા નગરજનોને એમ કે સદાય એમનો પરિવાર હસતો ખેલતો રહે, પરિવારમાં ખુશીઓ આલે, લક્ષ્મીનો વાસ થાય એવું કાયમને માટે આશીર્વાદ ઊભા કરતા હોઈએ છીએ. જય માતાજી, જય.